ત્યારે અમદાવાદ શહેરમાં મોડી રાતથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. નારોલ-ઈસનપુર રોડ પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. ભારે વરસાદને કારણે પાણી ભરાતા સમસ્યાઓનો અહીંયા ઢેર સામે આવ્યો છે. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો પાણીમાં અટવાયા છે. વાહન ચાલકોને જે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. વરસાદી પાણીમાં પૈડાઓ ડૂબી ગયા છે. તે જ પરિસ્થિતિમાં વાહન ચાલકોને અહીંયાથી પસાર થવું પડે છે. ઘૂંટણસમા, કેડસમા પાણી ભરાયેલા જોવા મળે છે.
અમદાવાદમાં પડેલા વરસાદને પગલે પૂર્વ વિસ્તારના મોટાભાગના વિસ્તારો જળબંબાકાર જેવી સ્થિતિમાં જોવા મળી રહ્યા છે. અત્યારે હાલ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે ઈસનપુર વિસ્તારના દ્રશ્યો છે અને ઈસનપુર વિસ્તારમાં આ વ્યાસ વાટિકા મોની હોટલ બસ સ્ટેન્ડ પાસેના જે દ્રશ્યો છે ને આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે દ્વિચક્રી વાહન ચાલકો હોય કે પછી રાહદારીઓ હોય, ઘૂંટણસમા પાણીથી અને દ્વિચક્રી વાહન ચાલકોના જે ટાયર અડધા પોણા ડૂબી જાય ત્યાં સુધીના આખા જે રોડ ઉપર પાણી ફરી વળ્યા છે. એટલે કે આ રોડ ઉપર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો અત્યારે હાલ પ્રવર્તમાન ગુજરાત ફર્સ્ટની ટીવી સ્ક્રીન ઉપર ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ અત્યારે હાલ જોવા મળી રહ્યું છે. આપ જોઈ શકો છો કે દ્વિચક્રી વાહન ચાલકો સંઘર્ષ કરીને અહીં પાણીમાંથી વ્હીકલ બહાર કાઢી રહ્યા છે. મહત્વની વાત છે કે જે રીતે 27 જુલાઈ એટલે કે આજે ભારે વરસાદની જે આગાહી છે સમગ્ર ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં અમદાવાદ સહિત, અને જે રીતે ગઈકાલ રાતથી વરસાદ અને વહેલી સવારે પણ જે રીતે અમદાવાદમાં વરસાદ વરસ્યો હતો અને છેલ્લા 1-1.5 કલાકમાં ભારે પડેલા વરસાદને પગલે અમદાવાદના પૂર્વ વિસ્તાર જે છે પાણીથી પ્રભાવિત થયો છે ને જાણે આ રોડ ઉપર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ખાસ સ્થાનિકો પણ લોકો અહીં દ્વિચક્રી વાહન ચાલકો હોય કે પછી રાહદારીઓ હોય, સમસ્યા વેઠીને જે જોઈ શકો છો કે વાહન બગડેલી હાલતમાં ઢસડીને લઈ જતા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. એટલે પ્રી મોન્સૂન કામગીરીની પણ અહીં પોલ છતી થઈ છે, કારણ કે એવું કહેવામાં આવે છે કે જ્યારે પણ વરસાદ પડશે તો અડધા કલાક કલાકમાં પાણી ઓસરી જશે, પરંતુ સવારથી પડેલા વરસાદને પગલે પૂર્વ વિસ્તારમાં જળબંબાકાર જેવી સ્થિતિ છે, પણ પાણી નથી ઓસરતા. કેમેરા પર્સન અંકિત દવે સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.